આ બેહો બેહો, આ બેહો, આ બેહો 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 બેહો, એ બેહો. એ તો ખુશ હો, ખુશ છે. લે અહીંયા બેહો ને, એ થાકી જાય છો પણ બેહો ને.
એટલે કોઈ છે ઘેરે?
હે, થોડુંક તાણે બોલો, મને કાને હવે ઓછું સંભળાય છે.
કોઈ ઘેરે છે? એ કોઈ ઘેરે છે તમારે?
અમારે કોઈ ઘીરે નથી, બોલો.
તો હું આવું તમારે ઘેરે, બારણું ઉઘાડો. આવી ગઈ.
આવો મોઢું બતાવો.
હા,
થાકી ગયા છો?
થાકી જઈ, થાકી ગઈ, થાકી ગઈ.
હે, થાકી ગઈ?
હા, હવે હું તો આગેથી આવી છું અને 10-12 જમણ થયા.
ક્યાંથી આવ્યો? હે,
રાંડી છું
અરે અરે.
હું. હવે કોઈ ધણી ગોતવા નીકળી છું.
તમે રાંડ્યા?
હા, મારે હું બીજી છું, બીજી.
બીજી એટલે આમ ફરીમાં નહીં, બીજી એમને.
એટલે તમે કેટલામાં છો?
હું ત્રીજીમાં છું.
ત્રીજીમાં. તો મેળ આવી જાય લ્યો.
હા,
એટલે આમ તમારે ઈચ્છા ખરી કાંઈ આમ ઘર ઘણું કે નાતરું કરવાની ગણતરી છે
અમારે તો આમ કામ કરો તો અમારે આ કામમાં વાંધો નહીં, વાડીએ કામ બધું છે, તમે તૈયાર કરજો.
એમ?
હવ
પણ પછી પાસ કોઈ બીજા નથી ને તમારે સોંટ મારી હોય તો અમારે મુશ્કેલ પાડે.
એ છે કે
ભાનવાળા છે કે ભાનવ કરીને
પણ એમાં તમને કોઈ માથામારી નહીં કરે.
નહીં?
નહીં.
એમ તો આપણે ઘર ઘણું કરી નાખ્યું.
હા, હવે આપણે બ્રાહ્મણને બોલાવીને ખર્ચો દેવો ને એવું બધું, તમારે આપણે એક દોરો નાર કરે ને એટલે ફૂલાર થઈ ગયું, એમાં હું ના આવે.
આપણે એક એમ કરો ને, માટલી લાવો, એમાં દીવો કરીને બે ના માથા ભટકાડી દઈએ.
અહીંયા ક્યાં માટલી કાટલી મારે?
માટલી ગમે ના મળી રહે. આપણે ઓલા ભાઈ જાઓ ને, ઓલા સંજયભાઈ કુંભારના ઘેરેથી માટલી લઈ આવો. બીજી માં ત્રીજી, ત્રીજી માં ચોથી,
હા, એ વાત તમારી પાકી હો.
બરોબર ને?
હા, એ સાચું.
તો આપણે પછી લગ્ન કરવા જ છે ને?
લગન શું કરે હવે? તમને કીધું જ ખરું, એક એક કરાવી દીધી એટલે એમાં ફુલાર ગણી જાય.
એમ કેટલા
આવો માટલી પાટલી હું ના તમારા ઘર બાજુ બે હોય ને એમાં હું થઈ ગયું?
કેટલા વીઘા જમીન છે?
મારે તો છે હવે જાગમ જાગી 4 વીઘા છે.
હજી બધું પૂછવું પડે ને, કારણ કે અમારે તો તમારું ઘર માંડીને તમારો સંસાર સુખી અમારે કરવાનો છે બાપા.
હા, એ વાત આવી, પાકા પાયા કરવું આપણે. હા, એ વાત તમારી રાઈટ, કઈ કરવા આવ્યા લાગે રાઈટ હે ને?
હા, તમારું હવે કરી નાખ્યું.
તમારું મોઢું જ બતાવો.
મોઢું બતાડો તમે અમને નહીં જોઈ શકો.
એમ મોઢે કુમડા બુમડા થયા તો
ગુમડા નહીં ત્યાં, પણ મોટા મોટા તુંબડા થાય છે હમણાં.
કે દાંત નીચી, દાંત નીચી મોઢા તો
હે, બધું છે. આંગળા વચન કરડીને ખાઈ દઉં એવી શું,
ઓહો હો, સારું કેવું.
બરોબર ને? હવે હાલો તાર આપણે હવે ઓળખો મને. તારો બાપ કાળિયો ઢગાવાળો, આટલી આટલી 70-70 વર્ષની ઉંમર છે તો ત્રણ બૈરા ચોથો બૈરું તાર કરવું છે?
કોઈને કોઈને ખેલ બદલાયો છો?
હે,
કોઈને ખેલ બદલાયો?
કોઈને બદલાવે એમ ખબર જ નથી. હેઠો ઉતર.
મેં ખેલ બદલાયો કે તમે બદલાયો?
આમ એ બધો ખેલ એ ખબર છે ને, 500 માં લઈ ગયા છો મારો ઢાંઢો, 5000 ઢાંઢો અને 500 માં કબાલો કર્યો, અને હજી પાછો હજી પણવાનો શોખ ઉપડ્યો.
તો પૈસા
હો, પૈસા આપી દો લાય.
બાપ તને કબાટમાં
કોઈને બોલાયા વગર તારા છોકરા આવ્યા પેલા મને આપી દે એટલે હું રવાનો થઈ જાઉં.
પૈસા કબાટમાં પડ્યા છે ને આપું છું. હા, ખાવ ખડે.
પણ ક્યાં છે કબાટ?
આ હું ભાળો છો તમે?
આ કબાટ છે?
તો બધું એમાં કહેવાનું કબાટ હજી.
હવે પછી હેઠો ઉતરે કે હું ઉપર આવું?
તમે નહીં ઉપર આવી તો હું ના ચાપ બંધ કરવું એટલે પગથિયું નહીં રહે.
આ તે ઉતરો હેઠા. હાલો,
તને પગથિયે એવું
હવે છોકરા આવ્યા પેલા આવ્યા લેને.
મારશો નહીં, મારશો નહીં ને, એ મારશો નહીં ને.
ના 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 ના, એટલે આને હવે ભારે કરી રે.
મારા છોકરા આગળ મારે છે, મારશો નહીં ને, આ મારશો નહીં ને, એ ભાઈ મારશો નહીં, મારશો નહીં, એ મારશો નહીં. પગે લાગો, પગે લાગો, પગે લાગો, પગે લાગો, પગે લાગો, પગે લાગો. લા છોકરા હાલો, એ હાલો, હવે હાલો. લા હાલો, મારા દીકરા હાલો ને, આ માર માર કરે છે.
મારે છે કાળિયો ઢગો કે હું.
એવો? અરે આને આજ પતાઈ ગયો હો.